અને હું હવે તમને થોડી વાર યોગા કરાવવાનો છું. મને રામદેવજી મહારાજનો ફોન આવ્યો, મને કે માયાભાઈ, એટલે બધાય આમ એટલે એવા યોગા નથી કરાવવાનો, હસવું એનાથી મોટા યોગા દુનિયામાં છે જ નહીં. એમ પતિ પત્નીને કદાચ ક્યારેક ક્યારેક ઝઘડો થાય ત્યારે ખાસ કરીને કહું, પહેલી વાર મળ્યા એ દિવસને યાદ કરી લેજો, કેવા થોડા થોડા થતા હતા હામ હામાં. અરે રે, એમાંય જે જોવા જાય ત્યારે તો જોવા જેવું થાય યાર. એમાંય ખાસ કરીને ગામડામાં, આપણા હવે તો બધે જોવાનું છે, પહેલો તો આમ હતું જ નહીં. હે, આપણા લોટમાં તો એવું ક્યાં હતું, કોણ જોવા જાતું સાહેબ? વડીલો સંબંધ કરતા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ. પણ એક કહું બાપા કે ત્યારે જે વડીલોએ સંબંધ કર્યા અને દીકરી દીકરો કોઈ દી મળ્યા નહોતા, એનો અત્યાર સુધીનો એક રેકોર્ડ એ છે કે એક પણ છૂટાછેડાનો કેસ નહોતો બન્યો. અને જોઈન કર્યા એમાં ઘણા, જોઈન કર્યું ને એમાં ઘણા, કારણ કે હામ હામાં બે છેતર્યા. દીકરાવાળાને જોવા આવ્યા હોય, છોકરાનું ઘર જોવા આવ્યા હોય તો એ વળી બીજાના બંગલા દેખાડ્યા અને તેને પોતા મારતો હોય, આ બંગલો ભાઈનો છે, નીચે ભાઈ રહે છે, ઉપલો માળ. અને દીકરીને જોવા આવે એટલે ખબર હોય કે આ તારીખે આવવાના છે, તો એને આગલે જ દિવસે બ્યુટી પાર્લરમાં જઈ અને વાટા પ્લાસ્ટર કરી આવ્યા હોય. અને 3 દી પછી ગલેટ ઉખડે ત્યારે ખબર પડે કે હિતળામાં આવ્યા ડોહા ઘરમાં. મૂળ વાત એટલી કે એ પહેલી વાર. હવે તો ગામડામાં જોવાનું ચાલુ થયું છે. ગામડામાં જોવા જાય ને ત્યારે બહુ મજા આવે. ગામડામાં છોકરી એક તો અભણ હોય બિચારી, ભોળી હોય, એ ગામડામાં બેઠી હોય ને, અને ઓલો આમ છોકરાને કહે જા બેટા, જો રૂમમાં દીકરી બેઠી, જા વાતચીત કરી લ્યો, જાઓ મારો દીકરો જા. અને ઓલો જેમ જાય અંદર વાડામાં બકરું આવે એમ. અરે એક જગ્યાએ ગામડામાં છોકરો જોવા ગયો ને, તો આમ રૂમમાં જે દાખલ થયો ને ત્યાં તો દીકરી ઊભી થઈ ગઈ. એ કે આવો ભાઈ આવો, હે ભાઈ તમે કેટલા બેન ભાઈ? ઓલો કે બે ભાઈ ને એક બેન હતા, આથી બે બેન ને બે ભાઈ. સડપ દીન બહાર હો. બહાર આવ્યો એટલે છોકરાને પપ્પાએ કીધું કે હા બેટા રેડી? કે હા પપ્પા રેડી, તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી. આ નો ભાવે ધંધો ન કરાય.
અને માઇકવાળા ભાઈને અમે ઇકો ઘટાડવાનું કહેતા હતા ને એ વધારતા હતા. પછી અહીં પૂછવા આવ્યા કે પાછળ સમજાતું નથી તો ઇકો ઓછો કરે? મેં કીધું અમે એ જ કહીએ છીએ, માઇક સારા છે. બે જ વસ્તુનું ધ્યાન રાખવાનું જીવનમાં. આવો પ્રોગ્રામ કરવો તો આવા સારા માઇક જોવે અને લગ્ન કરવા તો સારી વાઈફ જોવે. પણ માઇકમાં અને વાઈફમાં ફરક એટલો છે કે આની સામે બોલી એકાય. બીજું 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 આને બંધ કરવાની સ્વિચ આવે. ત્રીજું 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 આ બગડ્યું હોય તો રિપેર થાય. ચોથું ચોથું ધીમું ઓછું થાય. પાંચમું પાંચમું નો ફાવે હોય તો અડધી કિંમતમાં દઈ દેવાય. પણ બહુ સારા માઇક છે. માઇક કરતાંય આજના કલાકારો તમારે લાયક છે. જે માણસ હસી ન શકતો હોય, રાજેશભાઈ, હું કાયમને માટે પ્રોગ્રામમાં કહું કે દુનિયા આખી ઉપર વિશ્વાસ કરવો, પણ જે માણસ હસી ન શકતો હોય એનો ઉપર જિંદગીમાં વિશ્વાસ ન કરવો. હા, હકીકત છે. એને મિત્ર ન બનાવવો, એને પાર્ટનર નહીં બનાવવાનો, વેવાય તો નહીં જ. હસવાથી, આનંદથી. અને દરેક ભગવાન હસ્યા છે ભાઈ. દરેક આપણા ભગવાન છે ને બધા હસ્યા જ છે, એ હસતા જ તે. ભગવાન કૃષ્ણએ 11 વર્ષ જેમ તેમ ઝપટું કરી. ભગવાન રામ જેટલા જેટલા આ હસ્યા કોણ નથી, એની સાધનામાં જે પોતાની જાતને ઠૂઠ સમજે ને એ વળી એમ કહે હસવાનું ન હોય, શિસ્ત રાખો, તું એકલો શિસ્તનો દીકરો થા, અમને લહેર કરવા દે. ખરેખર માણસ ભગવાનને એમ જે માણસ હસી શકે, તમે પોતે જ્યારે આનંદમાં આવો છો ત્યારે તમારી અંદર ભગવાન હોય છે, અને તમારી અંદર જ્યારે ક્રોધ આવે છે ત્યારે તમારી અંદર હરામ હોય છે. એટલે હું કાયમ એમ કહું કે જે હસી ન શકતા હોય એને મિત્ર ન બનાવવો, પાર્ટનર તો નહીં જ, અને વેવાય તો નહીં જ. અરે છોડો, જે ખુલ્લા દિલથી હસી ન શકતો હોય ને એના પાડોશમાં ન રહેવું. અડધી કિંમતમાં બંગલો વેચીને નીકળી જવું કે તું લુખેશ રે, અમે બીજે રહેશું. હવે ખરેખર આપણે સવારના પોરમાં તૈયાર થઈને જતા હોય તો આપણે આમાં મોઢું સડાઈને આમાં મળે. પ્રોગ્રામમાં જાઓ, નાના તારા બાપનું હરવણું કરવા જાય. અમે માણસ પાસે સોફા સેટ છે, ટીવી સેટ છે, હોમ થિયેટર સેટ છે પણ પોતે અપસેટ છે હાવ. જાવ અહીંયા રિમોટ લઈને બેઠા, કઈ મજા જ નથી આવતી, કારણ કે તને અંદર બગડ્યું, બહારની મજા તને આનંદ નહીં કરાવી શકે. જ્યાં સુધી તું અંદરથી આનંદમાં નહીં આવે ત્યાં સુધી તને બહારની કોઈ વસ્તુ તને આનંદ આપવાની નથી. અને અથવા તો આપણે ઘરે કોઈ મહેમાન આવ્યો ને કાકા, તો એ કેવો બુદ્ધિનો છે, કેવા સંસ્કારનો છે, કેવા લખણનો છે એ જાણવું હોય તો કોઈ ઇન્ટરવ્યૂ લેવાની જરૂર નથી. અને ટીવી ચાલુ કરીને હાથમાં રિમોટ આપી દેજો, જેવો હોય છે એવી ચેનલ આવીને ઊભો રહી જાય. અરે છોડો, કાંઈ કરવાની જરૂર નથી, એનો ખાલી મોબાઈલ લઈ લ્યો ને તોય ખબર પડી જાય કે આમાં હું હું ભર્યું છે આમાં. અને આ મોબાઈલ સારી વસ્તુ છે હો ભાઈ, આ મોબાઈલ બહુ સારી વસ્તુ છે, બહુ બહુ ટનાટન. આજના છોકરાઓને એના અભ્યાસક્રમ માટે કોઈ પુસ્તક લેવાની જરૂર નથી પડતી, નેટ ઉપરલી ધારે એ પુસ્તક લઈ શકે, દુનિયાની કોઈ પણ વસ્તુ ધારે એ લઈ શકે. હમણાં એક ભાઈ એની પત્નીનું નામ ગૂગલ રાખ્યું. કોકે કીધું કે તમારી પત્નીનું નામ તમે ગૂગલ શું કામ રાખ્યું? તા કે એક પ્રશ્ન પૂછો ને 1000 જવાબ આપે. સારી વસ્તુ છે આ મોબાઈલ, તમે કોઈ પણ વસ્તુ ડાઉનલોડ કરી શકો. પણ મારા બેઠેલા યુવાનો મિત્રો, એક તમારા ભાઈ તરીકે, મારથી મોટા હોવ તો એક તમારા દીકરા તરીકે હું પ્રાર્થના કરીને એટલું કહું કે જ્યારે તમે તમારું નેટ ખોલો અને તમારા કીબોર્ડ ઉપર તમારી આંગળી જાય, એ પહેલાં એક સેકન્ડ વિચાર કરી લેજો કે હું કોનું સંતાન છું, મારો બાપ કોણ છે અને મારા મોબાઈલમાં કઈ વસ્તુ મારે ડાઉનલોડ કરવી જોઈએ, એનું ભાન આવી જાય સાહેબ. હે, અને કહેવાય કે ઓ કે કદાચ કોઈ બાળકના, કોઈ છોકરાના મોબાઈલમાં ગમે એવી વસ્તુ આવી જાય અને એનો બાપ જોઈ જાય તો કદાચ દીકરાને બાપ ઠપકો આપી શકશે કે આવું ન કરાય. પણ શરમ ઈ થાહે કે જેદી બાપના મોબાઈલમાં દીકરો જોઈ જાય તમે શું મોઢું દેખાડશો? ત્યારે બહુ ખરાબ લાગે છે સાહેબ. એટલે જે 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 વસ્તુ જેટલી સારી છે એટલી જ ખરાબ છે. અને જેટલું આપણે જમીએ છીએ, જેટલું બોડી માટે સારું છે એટલું જ તમે વધારે ખાવ તો એ ઝેર છે. પ્રેમ જેટલો માણસ માણસ પ્રત્યે હોવો જોઈએ એ માપમાં હોય તો ત્યાં સુધી સારું, પણ એનાથી વધી જાય તો એ ઝેર છે. તડકો માણસને જરૂરી, પ્રકાશ જરૂરી જ છે, પણ વધારે કરતાં વધી જાય તો એ ઝેર છે. પાણી પીવું જરૂરી જ છે, પણ વધારે કરતાં મળી જાય તો એ ઝેર છે. એમ સાંભળી લ્યો, આ સંપત્તિ વધારે કરતાં મળી જાય ને હરખું કરતાં ન આવડે તો આ એ ઝેર ને વેર છે. જેટલી વસ્તુ જેટલી સારી છે એટલી જ ખરાબ. તમે જેટલી ઊંચાઈએ જવાની તૈયારી કરો ત્યારે નક્કી જ કરતા જાજો કે એટલી જ નીચે ખાઈ બનતી જાય છે. આ તમે નીચે બેઠા છો, સ્ટેજમાંથી બેઠા છો, તો આ સ્ટેજ ક્યારેક પીડ્યાના દાખલા છે. અમારે નીચે આવવું તો પડે, તમારે નો પ્રોબ્લેમ, કારણ કે નીચે છીએ આપણે.
તમે ચાલીને નીકળો ત્યારે તૈયારી જ રાખવાની, કદાચ પગમાં પથ્થર લાગશે જ. તમે સાયકલ લઈને નીકળો તૈયારી જ રાખવાની, કાયલી પડ્યું તો ક્યારેક ગોઠણ ભાંગશે જ. બાઇક લઈને નીકળો ત્યારે તૈયારી જ રાખવાની, ક્યારેક કોણી ભાંગશે જ. ફોર વ્હીલ લઈને નીકળો ત્યારે નક્કી જ રાખવાનું, ધ્યાન નહીં રાખીએ તો ક્યાંક માથું ભાંગશે જ, વધતું જાય. આ કંપનીવાળાએ એરબેગું કાઢીને પછી રોલ્સ રોય હોય કે રેન્જ રોવર હોય, ઓડી હોય, ફરારી હોય, આ બધામાં આપણે કિંમત શું કામ વધે છે ખબર? અંદર કેટલી એરબેગ? કે આમાં તો 12 એરબેગ આવે છે. એટલે એરબેગ કાંઈ આપણી માટે નથી હો, કંપનીવાળાએ એ માટે કરી કે હપ્તા દીધા વગરનો મરી ન જવો જોઈએ. એની પોતપોતાની સેફટી છે. બાકી મને તમને બચાવનારો મારો તમારો સદગુરુ છે. આપણી મોટામાં મોટી કોઈ એરબેગ હોય તો એ આપણો સદગુરુ છે. એના નામનો તમને એર, એના નામની તમને હવા આવી જાય પછી કોઈના બાપની તાકાત નથી કે તમારા લેખની માથે કોઈ મેખ મારી શકે. પણ આપણે તો શું કરીએ, જે હોય ભગવાન ઉપર છોડીએ, લેવા દેવા વગર. આમ તો નરું સત્ય તો એ છે કે અબજસ લેવાની તૈયારી રાખજો મોટું થવું હોય તો. હું આગળ ભવાનભાઈ યુવાન છે તમારા આ મંડળના પ્રમુખ ભરતભાઈ બધાનું હું વાત કરતો હતો, મેં કીધું આયોજન કરીએ. મને કે ભાઈ બધા બહુ, હું ક્યાંય મોટું થવું છે તો અબજસ લેવાની તૈયારી રાખજો. પૂજ્ય બાપુ ઘણીવાર કથામાં કહે કે આપણે ભગવાનને ભગવાન શું કામ કહે? આખી દુનિયાના અબજસ ભગવાન લે, સારું આપણા બાપનું નબળું થાય કે તો ભગવાને કર્યું. ઘણાને કોણીએ પ્લાસ્ટર હોય ને આપણા આમાં હામો મળે તો સામે આવે તો આપણે કે ભાઈ શું થયું? તો કે જો નહીં ભગવાનની ઈચ્છા. એટલે ભગવાને કીધું તું કોથળી પીને મોટરસાયકલ લઈને નીકળી જાય એમ. અરે એક જણો તો ભગવાન પાસે જઈને કીધું કે હે મારા નાથ, હે ભગવાન, બોલ બેટા, એ કે દીકરીઓ કેટલી સરસ લાગે ને પત્ની કેમ પછી ખરાબ લાગે? ત્યારે ભગવાને કીધું દીકરી તો મેં બનાવી હતી, પત્ની તો તું ઘોડે ચડીને ગયો હતો, એ આયોજન મારું હતું જ નહીં, એ તો તું ધરાર ગયો હતો અહીંયા ડાયો થવા. સારું જ છે, તમારી દ્રષ્ટિમાં ભેદભાવ આવે છે. હા, જો સારું ન હોય તો તમે વરરાજા થઈને ગયા તેથી કેટલા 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 પણ હા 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 આવવાનું છે, એકચ્યુઅલી આપણા લગ્ન છે, આવવાનું જ છે. અને એક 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 હું તમને એક વચ્ચે કહી દઉં, અહીં બેંગ્લોર આવ્યો છું ત્યારે કહી દઉં, હાલો કહી દઉં, હિંમત કરીને કહી દઉં. એક એક થોડુંક માનસિક હો. એ ભાઈ સેજ વોલ્યુમ આપજે ભાઈ, માઇક લાવું સાઉન્ડ વોલ્યુમ.
ખડાડાન ફડાડાન સાંભળજો. હવે અહીંયા તમે બેંગ્લોરમાં જ્યારે આવ્યા, તમે પહેલી વાર તમારી ઓફિસ બનાવી અને પહેલી વાર એ ઓફિસમાં તમારી ખુરશી ઉપર બેઠા, તમારી ભવિષ્યની પહેલી ખુરશી, પહેલી વાર એ ખુરશી ઉપર બેઠા ત્યારે તમને શું અનુભવ થયો? ત્યારે કેવું લાગતું હતું? પહેલી વાર તમારી જિંદગીમાં તમે પ્લેનમાં બેઠા ત્યારે તમને કેવું લાગ્યું? સાહેબ, રોજ સવારે ઊભા થઈને તમારી ઓફિસમાં જાઓ ને ત્યારે એ જ દિવસ યાદ કરી લેજો, તમને કાયમ માટે તમારી ઓફિસ તમને નવી લાગશે. હું આ પ્રોગ્રામ ઉપર આવું ત્યારે એમ જ માનું મારો આ પહેલો જ પ્રોગ્રામ છે, પહેલો જ પ્રોગ્રામ છે. હું પહેલી જ વાર આ માણસ સામે આવ્યો છું. અને વાતે સાચીને રોજ અમારે પહેલી જ વાર મળવાનું થતું હોય ને ઘણા. એમ તમે પતિ પત્ની જો, એક બીજું કહું તમને, પાર્ટનર આપણે ભાગીદાર હોઈએ અને કદાચ કોઈ દી કોઈ પ્રોબ્લેમ આવે તો જેથી પાર્ટનરીમાં જોડાણા અને તેથી જે પેંડા ખાધા હતા એ દિવસને કાયમ યાદ કરી લેજો, તમારા મિત્રતામાં કોઈ દી વાંધો નહીં આવે ભલામણ. કારણ કે તમે ભાવ અને પ્રેમને યાદ રાખો. અને એની અંદર હું રાજેશભાઈના ઘરે બેઠો ત્યારે હું વાત કરતો હતો કે કોઈ એવી દુનિયાની નદી નથી કે એના નદીના તળિયે કાંકરા અને પાણા ન હોય, રેતી ન હોય એવું બને નહીં. પણ જ્યાં સુધી પ્રેમના પાણી ભર્યા હોય ને એટલે કાંકરા નથી દેખાતા. જેવું પાણી ઘટી જાય છે ને પછી કાંકરા દેખાય છે. એમ માણસમાં ભૂલું તો હોય જ તે, પણ પ્રેમથી ભર્યા રહેશો ને તો એ પ્રેમની નીચે ભૂલું દટાઈ જશે ભલામણ, એ તમને યાદ નહીં આવે. એ નરું સત્ય છે. એમ જ્યાં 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 ભાવ મળ્યો છે એને કાયમ તમે યાદ કરો તો જીવનમાં તકલીફ જ ન પડે. પણ એ પહેલા પણ જોયું રે નહીં રે મેં તો હેટાણું કે કટાણું રે, આજ મારા હરિની એ હાટડીએ મારે જોઈ લ્યો રોજનું હટાણું. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે. લ્યો રાજેશભાઈ, મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું. એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. જોયું રે નહીં રે મેં તો તાણું કે કટાણું રે, મારા હરિની એ હાથડીએ મારે રોજનું હટાણું. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું.